Hello everyone, welcome to Kiran's kitchen. Super healthy, tasty અને એકદમ ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલ કિરન્સ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરશો. આજે આપણે એકદમ નવી જ રીતની ખીર બનાવવાની રેસીપી જોઈશું. ખીર બનાવવા માટે મેં અહીં બે મોટી ચમચી ઘી લીધું છે અને ત્રણ મોટી ચમચી ટોપરાનો સૂકો છીણ જે તૈયાર બજારમાં મળે છે તે લીધો છે. તમને બજારમાં ઇઝીથી કરિયાણાના સ્ટોર પર મળી રહેશે. એકદમ ધીમા તાપે આપણે ટોપરાના છીણને શેકવાનું છે ઘીમાં. સરસ એવું શેકાઈ જાય, કલર ચેન્જ આપણે બહુ વધારે નથી કરવાનું. ત્રણથી ચાર મિનિટ ઘીમાં સરસ શેકાઈ ગયા પછી આપણે પલાળેલા એક કપ ચોખા એડ કરીશું. ચોખાને આપણે ઓછામાં ઓછી અડધી કલાક તો પલાળીને જ રાખીશું, તો આ ખીર એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે તેની અંદર આપણે અત્યારે બે કપ દૂધ ઉમેરવાનું છે અને તેને આપણે સ્લો ટુ મીડિયમ ગેસે આપણે હવે થવા દઈશું. તેની અંદર મેં અહીં થોડું કેસર પણ ઉમેર્યું છે. જો તમારે ઇલાયચી એડ કરવી હોય તો ઇલાયચીનો પાવડર અત્યારે તમે અંદર ઉમેરી શકો છો અને ચોખા પણ તમે કોઈ પણ લઈ શકો છો. જો તમે આખા ચોખા લેતા હોય તો તેને ધોતી વખતે અને પલાળી રાખ્યા પછી હાથેથી થોડા મસળશો તો તેના સરસ કટકા થઈ જશે. હવે આપણે એંસી ટકા ચોખા ચડી ગયા પછી તેની અંદર ગોળ એડ કરવાનો છે. મેં અહીં ગોળ ત્રણ ચમચી જેટલો એડ કર્યો છે. ગળપણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. તમારે ખાંડમાં બનાવવો હોય તો તમે ખાંડમાં પણ બનાવી શકો છો. ગોળ એડ કર્યા પછી આપણે એક કપ બીજું દૂધ નાખીશું. હવે આપણે એકદમ ધીમા તાપે થોડુંક દૂધ રહે ત્યાં સુધી થવા દઈશું, એટલે કે પાંચ મિનિટ માટે, પાંચથી છ મિનિટ માટે ધીમા તાપે ચડવા દઈશું. તમે જોઈ શકો છો ખીરની કન્સિસ્ટન્સી. બસ આ સ્ટેજ ઉપર આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બેથી ત્રણ ચમચી દૂધ રહે એટલું દૂધ રાખી અને તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આ ખીર થોડી ઠંડી થયા પછી પણ હજી ઘટ થશે. તમે જોઈ શકો છો ખીરની કન્સિસ્ટન્સી એકદમ ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે. હું તમને હાઈલી રેકમેન્ડ કરું છું આ રેસીપી માટે, તમે જરૂરથી ટ્રાય કરજો. અને તેનું ગાર્નિશિંગ માટે મેં અહીં પિસ્તાનો ઉપયોગ કર્યો છે. આ ખારા પિસ્તા છે, જે આપણે પાંચથી છ નંગ એકદમ ઝીણા સમારી અને ખીરમાં એડ કરીશું તો થોડુંક મીઠું આવે છે ખારા પિસ્તામાં, તેથી ખીર એકદમ બેલેન્સ રહે છે ગળપણમાં અને ખાવામાં તો એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તમારે જો કાજુ બદામ એડ કરવા હોય તો તમે કેસર નાખ્યું ત્યારે પણ તમે એડ કરી શકો છો, અથવા ઉપરથી ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ તમે કાજુ બદામને પિસ્તા એડ કરી શકો છો. હું તમને ફરીથી કહું છું, આ ખીર એક વખત જરૂરથી ટ્રાય કરજો.
Thank you for watching my video.